નમસ્કાર, સ્વાગત છે આપ સર્વનું આપણી યુટ્યુબ ચેનલ એટલે કે Mari Anganwadiમાં. તો આજના વિડીયોમાં તમારે આંગણવાડી અથવા તેડાગરની જે ભરતી પડે છે એ ભરતીમાં કયા કયા ડોક્યુમેન્ટો અપલોડ કરવાના રહેતા હોય છે એના વિશે વાત કરીશું. તો કોઈ પણ જાતની વધારે વાતો કર્યા વગર, વધારે ચર્ચા કર્યા વગર આપણે સીધા મુદ્દા પર આવીએ. તો તમે જ્યારે આંગણવાડી, તેડાગર અથવા કાર્યકરનું ફોર્મ ભરવા જાઓ ત્યારે સૌથી પહેલાં તમારે જે અપલોડ કરવાના ડોક્યુમેન્ટ હોય છે, આ બધા ડોક્યુમેન્ટો ઓરિજિનલ જુએ છે, એમાં ઝેરોક્સો લગાવવાની હોતી નથી. તો સૌથી પહેલાં તો તમારું આધાર કાર્ડ હોવું જોઈએ, ત્યારબાદ પાસપોર્ટ સાઇઝનો ફોટો, જન્મનું પ્રમાણપત્ર એ ના હોય તો એલસી, અને એલસી પણ ના હોય તો તમારે ધોરણ 10નું જે ક્રેડિટ સર્ટી હોય એ તમારે એમાં જોડવાનું રહે છે. ત્યારબાદ જાતિનો દાખલો, પછી જો તમે ટ્રિપલ સીનો કોર્સ કર્યો હોય તો ટ્રિપલ સીનો કોર્સ, પછી તમારે રહેઠાણનો દાખલો મૂકવાનો થાય છે, પછી 10-12ની માર્કશીટ મૂકવાની થાય છે, એ તમે જેટલા પ્રયત્નો કર્યા હોય એ પ્રયત્નો પ્રમાણે. અને જો તમે આમાં વધારે કંઈ અભ્યાસ કર્યો હોય આગળ બીએ, બીકોમ કે કંઈ, તો એના પણ તમારે એ પણ તમારે જોડવાનો ડોક્યુમેન્ટ રહેતા હોય છે. અને છેલ્લે સ્વઘોષણાપત્ર તમારે એમાં એડ કરવાનું રહે છે. સ્વઘોષણાપત્ર એ એટલે તમે આ બધા જે ડોક્યુમેન્ટ મૂકો છો એ તમે એની સાક્ષી પૂરો છો કે આ બધા ઓરિજિનલ છે અને કોઈ ફેક નથી અને તમારા જ છે. હવે જે મેં તમને ડોક્યુમેન્ટ કીધા એ બધા ડોક્યુમેન્ટ તો બરાબર, પણ તમને એવો પ્રશ્ન થતો હશે અને આમાં કોમેન્ટો પણ હતી મારા આગળના વિડીયોમાં, જે મેં કોમેન્ટ વિડીયો બનાવ્યો એમાં પણ મેં એ કોમેન્ટ જોઈ હતી કે રહેઠાણનો દાખલો કઈ જગ્યાએ કઢાવવાનો અને કેવી રીતે કઢાવવાનો અને એમાં કયા ડોક્યુમેન્ટો જરૂર પડે છે. તો રહેઠાણનો દાખલો તમારે મામલતદારશ્રી દ્વારા કઢાવવાનો, મેળવવાનો હોય છે અને એમાં જરૂરી ડોક્યુમેન્ટ એ આધાર કાર્ડ છે. પછી જો મેરેજ સર્ટી તમે ના કઢાવડાવ્યું અત્યાર સુધી તો ખાસ તમે મેરેજ સર્ટિફિકેટ જલ્દીથી કઢાવી દેજો, કારણ કે એની ખાસ જરૂર પડે છે જ્યારે તમે રહેઠાણનો દાખલો કઢાવવા જાઓ ત્યારે. તો રહેઠાણના દાખલામાં મેરેજ સર્ટી, આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ અને જાતિના દાખલાની જરૂર પડે છે. આ બધા ડોક્યુમેન્ટો એમાં જોડવાના હોય છે અને આ જે તમે મેરેજ સર્ટીનું આમાં જોડો એટલે તમારે ઓનલાઈન ક્યાંય એને અપલોડ કરવાના રહેતા નથી. તમે રહેઠાણનો દાખલો મૂકો એટલે બધું એમાં આવી જાય છે. અને રહેઠાણનો દાખલો 1 વર્ષનો હોવો જોઈએ. તમે એક વર્ષથી તે ગામમાં રહો છો એવું તે રહેઠાણના દાખલાથી સાબિત થાય છે. જો એમાં 11 મહિના, 6 મહિના કે 9 મહિના હશે તો પણ તે દાખલો તમારે કંઈ જ કામ આવશે નહીં. અને આ દાખલો જ્યારે ભરતી પડે પછી તમારે કઢાવવાનો રહેતો હોય છે, કારણ કે આ દાખલામાં લખેલું હોય છે કે આંગણવાડી, તેડાગર અથવા કાર્યકારની ભરતી માટે, એટલે આ દાખલો તમારે તેમાં જ કામ આવશે, બીજે ક્યાંય કામ આવશે નહીં. હવે ઓનલાઈન પ્રોસેસ બાદ જ્યારે મેરિટમાં તમારું નામ આવે છે ત્યારે શું કરવું અને એના ગુણભાર કઈ રીતે ગણવામાં આવે, કઈ રીતે કાઉન્ટ કરવામાં આવે, એનો પણ આપણે ખાસ આગળ વિડીયો બનાવશું. પણ અત્યારે જે તમારે ભરતીમાં મેરિટમાં તમારું નામ આવી ગયું હોય, ધારો કે 1, 2 અને 3 એવી રીતે નંબર આપેલા હોય છે, જેની હાઈએસ્ટ ટકાવારી હોય એનું નામ પ્રથમમાં હોય, પછી સેકન્ડ એનાથી ઓછા સેકન્ડમાં અને એનાથી ઓછા થર્ડમાં હોય છે. એટલે જો તમારું નામ ધારો કે પહેલાં જેનું નામ આવ્યું હોય એને ઇનકેસ કોઈ કારણોસર નોકરી ન લેવી હોય તો જે બાકીના બે નંબરોવાળા હોય છે એમનો ચાન્સીસ લાગી શકે છે અને એમનું નામ 6 મહિના સુધી વેટિંગ લિસ્ટમાં પણ રહેતું હોય છે. અથવા એટલે કે નોકરી લાગી ગઈ પણ 6 મહિનામાં આકસ્મિક કોઈ કારણોથી એમણે નોકરી મૂકી દીધી તો એ વેટિંગ લિસ્ટમાં જેના નામ હોય છે તેઓ આ નોકરી મેળવી શકે છે. એટલે મેરિટ જ્યારે બહાર પડે છે ત્યારે તમારે એક બીજી પ્રોસિજર પણ આવતી હોય છે. જો તમે સિલેક્ટ થઈ જાઓ તો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે પણ જવાનું રહેતું હોય છે. ત્યાં તમે જે અપલોડ કરેલા ડોક્યુમેન્ટ હોય તે બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ ત્યાં લઈ જવાના રહે છે અને તમારે આના બે ઝેરોક્સોના સેટ પણ બનાવવાના રહે છે, કારણ કે એક સેટ આપણી પાસે રાખવાનો અને એક સેટ આપણે ઓફિસે જમા કરાવવાનો રહે છે. એટલે અને સાથે સાથે સ્વઘોષણાપત્ર પણ એ તમારે લઈ જવાનું સાથે રહે છે. જો એ ન હોય તો પણ કદાચ તમારી માટે મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. અને વધારામાં આ નવી ભરતી જ્યારે પડી, હું નવી ભરતીમાં જ આવી રહી છું, એટલે પાન કાર્ડ આમાં આપણે એડ કરતા નથી, પણ ત્યાં જ્યારે તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જાઓ એટલે પાન કાર્ડ ફરજિયાત માગે છે અને બેંક અકાઉન્ટની ડિટેલ્સ પણ ફરજિયાત માગે છે. એટલે એ બંને સાથે લઈ જવાનું તો ભૂલતા જ નહીં. તો બસ આજનો આ વિડીયો આટલા સુધી જ. મને આશા છે કે મારી આ માહિતી તમને બધાને જરૂરથી કામ આવશે અને ક્યાંક ને ક્યાંક તમારે જે ભરતી પહેલાં પૂર્વ તૈયારીઓ કરવાની હોય છે, રહેતી હોય છે, જેમ કે મેરેજ સર્ટી ન કઢાવડાવ્યું હોય તો મેરેજ સર્ટી કઢાવવું વગેરે જેવી તમારે જો કંઈ કામગીરી બાકી હોય તો તમે તે પૂરી કરી શકો છો. અને આ મારો વિડીયો બને તેટલો વધુમાં વધુ જો વ્યક્તિઓ સાથે શેર કરજો, જેથી કરીને જેટલા પણ જરૂરિયાતમંદો છે તેમના સુધી આ વિડીયો પહોંચે અને એમની કંઈક ના કંઈક મદદ થાય. તો હું મારી જાતને ધન્ય અનુભવીશ, કારણ કે હું તમારા માટે કંઈક કામ આવી શકીશ. અને જો મારી સાથે તમારે પર્સનલમાં વાત પણ કરવી હોય અથવા તો કોઈ બીજી માહિતી મેળવવી હોય તો મેં અહીંયા મારા ટેલિગ્રામ તેમજ ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક એના અકાઉન્ટ મેં નીચે અહીંયા મૂકેલા છે, તો તમે જરૂરથી મને ફોલો કરજો અને મારી આઈડીને પણ વધુમાં વધુ તમે શેર કરજો, જેથી કરીને બીજા લોકોને પણ માહિતી મળી શકે. અને તમે તો મારી સાથે જોડાયા જ છો અત્યાર સુધી અને આગળ પણ જોડાયા રહેજો. આવજો.